વાગરા તાલુકાના નરણાવી ગામમાં આશરે સો વર્ષ જૂનું મંદિરનું નવનિર્માણ. પહેલા ગામડાઓમાં માટીના કાચા મકાનો બનાવતા હતા અને ભગવાન માટે મંદિરો પણ કાચી માટીમાંથી બનાવવામાં આવતા હતા. નરણાવી ગામમાં આશરે સો વર્ષ જૂનું મકાનમાં રામ મંદિર હતું અને સમસ્ત ગ્રામજનો દ્વારા આ મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું છે, ત્યારે અયોધ્યામાં જે સમયે જે દિવસે મુહૂર્ત થવાનું છે ત્યારે જ ગામ નરણાવીમાં ભાવિ ભક્તો દ્વારા મૂર્તિ પ્રતિષ્ઠાનું આયોજન કરેલ હોય અને આજે ભાવિક ભક્તો દ્વારા આનંદ ઉલ્લાસથી વરઘોડો કાઢીને મૂર્તિ મંદિરે આજે પધરાવેલ છે અને આવતીકાલે ભવ્ય ઉત્સાહથી પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે.
મંદિરનું નિર્માણ અમે પહેલાં જૂનું મંદિર હતું જે કાચા મકાનમાં હતું અને એને અમે અ, ભૂમિપૂજન કર્યું ચાર જુલાઈ બે હજાર બે હજાર ત્રેવીસ બાવીસના રોજ, જેનું આપણા અહીંયા વર્ષ દોઢ વર્ષ જેવું કામ શરૂ કર્યું અને કામકાજ પૂર્ણ થયા પછી આજે સ્થાપના એટલા માટે રાખેલી છે કે ભગવાન શ્રી રામનું અયોધ્યામાં આજે સ્થાપના છે, એના માટે અમે એ તારીખની સગવડતા પ્રમાણે આજે અમે સ્થાપના કરવાનો અ, તારીખ નક્કી કરેલ છે.
મંદિર સો વર્ષ જૂનું હતું અને મંદિર બનાવવા માટે અમે નક્કી કર્યું, એક મિટિંગ કરી કે ભાઈ, આ જૂનું મંદિર છે એ આપણે નવું મંદિર નિર્માણ કરીએ. એ રીતના બધાએ વિચાર કર્યો અને સમસ્ત ગામ ને નક્કી કરીને એક મિટિંગ કરી અને બધા તૈયાર થયા અને એક એક અમે પ્રતિ એકરે પાંચસો લેખે ઉઘરાવ્યા આખા ગામમાંથી પૈસા, જેની જેવી જમીન હતી એ રીતના. અને મંદિરનો ફાળો કર્યો. આજુબાજુમાં જે ઘટતું વટતું હતું એ આજુબાજુના વડીલોએ સહકાર.
Bureau report, SatyaNirbhay News Channel.